આજે વર્લ્ડ હાર્ટ ડે છે કે હૃદય દિવસ છે. હૃદય સંબંધિત બીમારી વિશે જાગૃતિ ફેલાવવાના આશય સાથે આજના દિવસની ઉજવણી થાય છે. છેલ્લા કેટલાક વર્ષોથી હાર્ટ એટેકથી થતા મૃત્યુના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે અને હવે યુવાનો અને બાળકો પણ હાર્ટ એટેકનો ભોગ બની રહ્યા છે. સરહદી ધાનેરા તાલુકામાં પણ હૃદયને લગતી બીમારીના દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે. એક સર્વે પ્રમાણે વર્ષ દરમિયાન આયુષ્યમાન કાર્ડ સૌથી વધારે હૃદયની બીમારીની સારવાર માટે લેવામાં આવી રહ્યા છે, એ પણ તત્કાલીન સમયે જ્યારે દર્દી છેલ્લા સ્ટેજ પર હોય છે. ધાનેરા શહેરમાં વર્ષોથી તબીબી સેવા આપતા ડોક્ટર યોગેશભાઈ શર્માનું માનીએ તો સૌથી વધારે હૃદય રોગના શિકાર વધુ પડતો સ્ટ્રેસ લેનારા લોકો બને છે. આવક કરતાં વધુ ખર્ચ અને ત્યારબાદ માનસિક તણાવના કારણે હૃદયરોગની બીમારીમાં લોકો સપડાઈ રહ્યા છે. બીજી તરફ બજારમાં મળતા ખોરાકનો વધુ ઉપયોગ બીમારીને નોતરું આપી રહ્યો છે.
આજે વર્લ્ડ હાર્ટ ડે, હૃદય વિશ્વ હૃદય દિવસ છે, એટલે હૃદય દિવસની તમને બધાને આજે શુભકામનાઓ પાઠવું છું. ડૉક્ટર તરીકે મારે કહેવું હોય તો હાર્ટના રોગો હમણાં ઘણા વધવા લાગ્યા છે. એટલે હૃદયના રોગ કેમ વધવા લાગ્યા છે? હરી એન્ડ વરી, ઉતાવળ, હાય હાય, દોડાદોડી અને પૂરતું ધ્યાન શરીર માટે અપાતું નથી. આપણે ગાડી હોય તો ગાડીને સર્વિસ કરવા માટે આપણે જઈએ, બગડી ના હોય તો બી છ મહિના થાય એટલે આપણે સર્વિસમાં જઈએ, પણ આપણે શરીરની સર્વિસ માટે કદી વિચારતા જ નથી. કારણ કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ એ બંને હાર્ટ માટેના બહુ જોખમી પરિબળો છે કે બીપી કંટ્રોલ રાખવું જોઈએ, ડાયાબિટીસ કંટ્રોલ રહેવું જોઈએ, એના માટે નિયમિત તપાસ થવી જોઈએ. એટલે હાર્ટને કાળજી રાખવા માટે આપણે થોડું રિલેક્સેશન એક્સરસાઇઝ કરવી પડશે. પ્રાણાયામ છે, યોગા છે, walking walking is the best exercise. અને બીજું કે ઘી અને તળેલો ખોરાક, ઘીવાળો ખોરાક, તેલવાળો ખોરાક, ખાંડવાળો ખોરાક, મેદાવાળો ખોરાક, એ બધું બિલકુલ આપણે સદંતર ઓછું કરવું પડશે. બજારનું રિફાઇન્ડ તેલ આપણે બંધ કરવું પડે, કારણ રિફાઇન્ડ તેલની અંદર ઝેરી તત્વો ઘણા આવે છે જે શરીરને બધી રીતે નુકસાન કરે છે. એટલે રિફાઇન્ડ તેલની જગ્યાએ કચ્ચી ઘાણીનું કાચા તેલનો આપણે ઉપયોગ કરવો, કચ્ચી ઘાણીનું જે તેલ કહેવામાં આવે છે એ તેલનો ઉપયોગ કરીએ તો પણ હૃદયના રોગોથી આપણે બચી શકીએ. એટલે થોડું હૃદય માટે ધ્યાન રાખવા માટે ચાલવાનું નિયમિત રાખીએ, થોડી એક્સરસાઇઝ પણ કરીએ, યોગા કરીએ, થોડું ધ્યાનમાં બેસીએ અને હાય ખોટી હાય અને ખોટા ખર્ચા, એટલે જે આપણા આવક પ્રમાણે આપણે ખર્ચા કરીએ અને દેખાવડા બંધ કરી ગયા.
હૃદયને તંદુરસ્ત રાખવા માટે સૌથી વધારે અસરકારક હોય તો તે કસરત અને યોગ છે. ઓછામાં ઓછા એકસો પચાસ મિનિટની એરોબિક કસરત અથવા દર અઠવાડિયે પંચોતેર મિનિટની વધારે તીવ્રતાની કસરત કરો. બે કે તેથી વધુ દિવસોમાં સ્નાયુ મજબૂત બનાવવાની પ્રવૃત્તિઓનું લક્ષ્ય રાખો. ઝડપી ચાલવું, તરવું અને સાયકલ ચલાવવી જેવી પ્રવૃત્તિઓ ફાયદાકારક સાબિત થતી હોય છે. આગામી ગુરુવારના રોજથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. જોકે ગત વર્ષે ગરબા રમતા રમતા હૃદયરોગના હુમલાના બનાવો સામે આવ્યા હતા. આવા સમયે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓ વધુ પડતા ગરબા ના રમે. શ્વાસ ચડે તો થોડીવાર બેસી ત્યારબાદ ગરબા રમવા જોઈએ. હૃદયને લગતી બીમારી સામે રક્ષણ માટે હાસ્ય સાથેનું જીવન જીવવું જરૂરી છે, જેથી તમારું હૃદય અને આરોગ્ય બંને સ્વસ્થ રહે.
હવે નવરાત્રિ પણ નજીકમાં આવી રહી છે. ગઈ વખતે આપણે જોયું હતું કે નવરાત્રિમાં લોકો રમતા રમતા પડી જતા હતા, હાર્ટ એટેક આવતા હતા, જતા રહેતા હતા. એટલે નવરાત્રિ દરમિયાન પણ આપણે ધ્યાન એ રાખવાનું છે કે વધુ પડતું શરીરને શ્રમ ના થાય. આવેશમાં આપણે દોડાદોડી કરીએ, આવેશમાં ઘરમાં ખૂબ જોર જોરથી ગઈએ અને ઘણી થાકીએ, શ્વાસ ચડી જાય એટલી હદે આપણે ભરીએ, તો એટલું ન કરવું જોઈએ. શરીર માને એ પ્રમાણે ગરબા ગાવા જોઈએ. શરીર માનતું નથી કે ભાઈ હવે થાક્યા, થોડું શ્વાસ જેવું ચડે છે, છાતીમાં સહેજ પેલું લાગે છે, તો તરત બેસી જઈએ, આરામ કરીએ. ઓવરલોડ, ઓવરવર્કિંગ કે ઓવર શ્રમ, વધુ પડતો શરીરનો શ્રમ, માનસિક શ્રમ, આ બધું આપણે જો એવોઇડ કરીશું તો હૃદય રોગથી બચી શકીશું. કારણ કે હૃદય આપણું એક જ એવું અવયવ છે જે ચોવીસ કલાક જીવન પર્યંત ચાલતું રહે છે. તો એનો તો આપણે થોડો ઘણો કંઈક વિચાર તો કરવો જ પડે ને કે મારું હાર્ટ મજબૂત રહે એના માટે હું લાંબા શ્વાસોશ્વાસની ક્રિયા કરું અને થોડું ઘણું ચાલવાનું રાખવું અને ખાવાનું ઓછું ખાઓ અને વધુ ચાલો, એ સૂત્ર અપનાવીએ તો આપણે લાંબુ જીવી શકીએ અને હાર્ટને આપણે લાંબુ રાખી શકીએ. જીભને ચટકા એટલે તંદુરસ્તીને ફટકા, એ સમજીને આપણે રાખવાનું છે. એટલે બધાને હૃદય દિવસની આજે શુભકામનાઓ પાઠવું છું. આપણને હાર્ટ એટેક ના આવે એના માટે હૃદયનું ધ્યાન રાખીએ, બીપી, ડાયાબિટીસ બધું ચેક કરાવતા રહીએ અને થોડું હસતા રહીએ, સ્માઇલિંગ કરતા રહીએ. દિવેલ પીધેલો ચહેરો રાખીને ન ફરીએ, પણ થોડું મોકો પડે ત્યારે થોડું હસીએ, આનંદમાં રહીએ અને સતત મોબાઈલમાં ઘૂસી ન રહીએ. એનો દુરુપયોગ, લિમિટેડ ઉપયોગ કરીએ તો વધારે સારું રહેશે.